દરેક સમાજની એક આઈ હોય છે, પણ માં મોગલ એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે. અને આજે આપણે આવા આઈ શ્રી મોગલમાનો ઇતિહાસ જાણીશું. આ ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો છે. મોગલમાના પિતાનું નામ દેવસુર ધાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું. આઈનું જન્મસ્થળ ભીમરાણા છે. માતાજીનો જન્મ થયો ત્યારે મા બોલતા ન હતા. આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મોગલમાના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા. મા મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગોરવડિયારું ગામ. માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા. ચારણ સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય છે, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. પછી તો ગાડા અને ઘોડા પર માને જાન આવી હતી. માને કરિયાવરમાં પંદર જેટલી ગાયો આપી, ભેંસો આપી. સાથોસાથ એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા, તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. એ સમયે માના લગ્ન અખાત્રી તીજના રોજ થયા હતા. પહેલાંના સમયમાં અખાત્રી તીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલો પૂછ્યા, પરંતુ મોગલમાં કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા. તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતાં કરતાં જાન આગળ વધી. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણસ? ત્યારે વાંજીએ અડદના દાણા લઈ મંત્રો બોલીને ઘા કર્યા અને કહ્યું, જો પછી જેમ જળબંબાકાર તૂટી ગઈ હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડી ધૂળમાં હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકર આવું ન કરે. વાંજીએ આ પરચો દેખાડ્યો અને અડદના દાણા નાખી વાંજીએ જંગલ પણ સળગાવ્યું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે મોગલમાના સાસરા પક્ષે સામૈયાની તૈયારી કરી અને ઢોલ નગારા લઈને આવ્યા. પહેલાંના સમયમાં એવો નિયમ હતો કે દસૈયું નાહ્યા પછી જ કોઈ નવો ઢા તેના કપડાં બદલી શકે, પરંતુ મોગલમાએ તે કપડાં તો પહેલેથી જ બદલી નાખ્યા હતા. ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમને વાંજીને કોઈ પણ પ્રકારની શાબાશી ન આપી, એટલે વાંજીની બાજુમાં જઈ કવિરાજ બોલ્યા કે શાબાશ વાંજી, તું તો કામની બાઈ લાગસ. એટલું બોલી ઊંચો હાથ કરી વાંજીની તાળી લીધી અને ચારણોના રીતિ રિવાજ અનુસાર પરનારીને તાળી ન લેવાય તો એ ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાના ભ્રમણ ફર્યા અને માએ સામે નજર કરી કહ્યું, એ ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે હાથ તાળી લીધી, શરમ નથી આવતી? ઉપરાંત કહ્યું કે આઈ માને જિંદગી પણ તેની સાથે જ કાઢવાની હતી. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલી. અને ત્યારે જ માં કોપાયમાન થયા. માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મોગલનું આ મહાકાળીનું રૂપનું દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો. તેઓ માને પગે લાગવા માંડ્યા, પરંતુ માતાજીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું તેની કોઈને જાણ ન હતી. આ સમયે મા મોગલે ધરતીને અરજ કરી, મને તારામાં સમાવી દે, અને ધરતી ફાટવા માંડી. પરનેતરના કપડાં પહેરેલા અને મોગલ ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાંજીની મનમાં સંકોચ થવા લાગ્યો કે એક તાળીના કારણે માએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, લોકોને ખબર પડશે તો જીવવું મુશ્કેલ થઈ જશે. વાંજી આવીને દોડીને આઈના પગમાં પડી અને બોલ્યા, તાર તોય માળી તું ને માર તોય માળી તું. એટલે માએ દયા ખાઈ વાંજીને ખોળામાં લીધી. તો આ કારણે વાંજી આજે પણ ભીમરાણા મોગલમાં સ્થાયી સ્થાપિત છે. અને પછી મા મોગલ ગોરવડિયાળીની ધરતીમાં સમાઈ ગયા અને હાલ મોગલ પણ ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતા સમયે મોગલમાના શબ્દો હતા કે બાપ, ચારણો માટે હર હંમેશા આશીર્વાદ રહેવાના અને નવ લાખ લોબડિયાળીને જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ, અન્ય કુળમાં આઈ ન અવતરે. નવ લાખ લોબડિયામાંથી મોગલે મહાકાળીમાંથી અવતરેલ છે. ધરતીમાં સમાતા સમયે મોગલમાએ પરનેતરનો પોશાક પહેર્યો હતો. આઈ બોલ્યા કે આ પોશાક પહેર્યો છે તેના કારણે એમનો જે પરિવાર છે તે દર વર્ષે માને આ પોશાક પહેરાવે. આ કારણે મોગલમાનો તરવાડો રાતના બાર વાગે પહેરાય છે અને એ વખતે માનો ભૂવો હોય તે છાબને અડી અને ધાબળી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મા મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય તેના પર પડે અને લોકોમાં કોટીના પાપ નષ્ટ થાય તેવા મોગલમાના આશીર્વાદ છે. આવી કથાઓ અને વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.